સોશિયલ મીડિયાનો સદુપયોગ થાય તો સમસ્યાનો અંત અને સુખાકારી તરફનો માર્ગ સુનિશ્ચિત થાય, આ બોધ આપી જાય છે Panchmahal જિલ્લાથી સામે આવેલો આ અહેવાલ.
Panchmahal જિલ્લાના મોરવા હડફના મોરા ગામેથી સામે આવી માનવતાની મશાલ. ચોમાસું રૌદ્ર સ્વરૂપ ધારણ કરે તે પહેલા નિરાધારોને મળ્યો આધાર. ત્રણ દીકરા અને પતિના મૃત્યુ બાદ ચાર ઈંટો સજાવી ઝૂંપડીમાં તાડપત્રી બાંધી મજૂરી કામ કરતા અને પરિવારનું ગુજરાન ચલાવતા રમીલાબેન અને તેમના સ્વજનોએ વાજતે ગાજતે પાકા મકાનમાં ગૃહ પ્રવેશ કર્યો છે. જો કે આ કાયા પલટ એમ જ રાતોરાત શક્ય નથી બની.
મેં તૂટેલા મકાનમાં રહેતી હતી, મારો કોઈ આશીર્વાદ નહોતો રહેવાનો. આ ગામ લોકોએ મને પાકું મકાન બનાવી આપ્યું છે, એમાં હું રહું છું અને ગામ લોકોની મહેરબાની છે, એમને મારો આશીર્વાદ છે.
ત્રણ ભાઈઓ અને ત્રણ બહેનો, એમાં ત્રણ ભાઈ મૃત્યુ પામ્યા, ત્રણ બહેનો હી અત્યારે, પણ બે ઘર બારુતી હી, એમાં એક વિધવા હે અને હું અપંગ હું. ઝૂંપડામાં રહેતા હતા એટલે તકલીફ તો પડતી હોય ને. વરસાદમાં તો ઘરે પડી જાય એવું હતું. આજુબાજુ કોઈ આધાર નતો, પણ આ સોશિયલ મીડિયા વાળા આયા ને એટલે એટલો સહારો મળ્યો.
માનવતાની મશાલ અને સોશિયલ મીડિયાની ટીમને આ પરિવારની દયનીય સ્થિતિ અંગે જાણ થતા અને વરવી વાસ્તવિકતાનો અહેસાસ થતા જ તેમણે ગણતરીના દિવસોમાં જ ઝૂંપડી માઠી પાકી છતમાં આશરો આપવાનું ભગીરથ કાર્ય કરી સભ્ય સમાજને પણ મોટી પ્રેરણા પૂરી પાડી.
આ માનવતાની મશાલ ટીમે સામૂહિક પ્રયાસ કર્યો અને જે અમે ધારતા હતા એનાથી પણ વધારે ફંડ ફાળો ભેગો થયો અને આ માજીને ગૃહ પ્રવેશ કરાવી દીધેલ છે.
પહેલા દાદીમાં બિલકુલ કપરી પરિસ્થિતિની અંદર રહેતા હતા. એની સારવારની જવાબદારી પણ અમે લીધેલી છે અને બાળકોને ભણાવવાની પણ જવાબદારી અમે લીધેલી છે.
સોશિયલ મીડિયાનો દુરુપયોગ આજકાલ ખૂબ થઈ રહ્યો છે, ત્યારે સામે આવેલા આ દ્રશ્યો સંસારના ઉત્થાન માટે સૌથી સુંદર સંદેશ આપી જાય છે. Namdev Patil, Gujarat First, Panchmahal.